હું મળ્યો એટલે કીધું કે ભાઈ, હવે એક વર્ષ લંડનમાં રહે, પછી તારો સમય પૂરો થઈ ગયો. કેમ? હું તારા જીવનમાં સંન્યાસ યોગ છે. અને સાહેબ, એની માતા અને વડોદરા પાસે અનસોયાજીની અંદર એનો આશ્રમ છે. અને એની માતા જે 85 વર્ષની ઉંમરે પણ સવારે 7થી 8ની અંદર 500 ભિક્ષુકોને ભોજન કરાવે છે. 3:30-4 વાગે તો રસોઈ તૈયાર થઈ ગઈ હોય સવારે, અને ટેમ્પો લઈને નીકળી જાય. અને માનું નામ છે નર્મદા. સાહેબ, હું ઘણી વાર કહું, જ્યાં જરૂર છે ત્યાં આપો સાહેબ. જોઈએ ને સાહેબ, આપણો એક સ્વભાવ છે, લક્ષ્મી એ બતાવવાનો વિષય નથી, લક્ષ્મી એ નારાયણના ચરણે સમર્પિત કરવાનું શરણાગતિ છે સાહેબ. અંબાજી જઈને માતાજીને 5000ની સાડી પહેરાવશો તો માતાજી રાજી નહીં થાય. શ્રીનાથજી જઈને 56 ભોગ ચડાવશો તો માતાજી ભગવાન રાજી નહીં થાય. પણ સાહેબ, ભાઈ, અમારું ગણિત તો એમ કે છે, હા, કે છે ને, ઉમરાવાલી માના તું લેજે આશીર્વાદ, ઉમરાવાલી માના. કારણ 5000ની સાડી પહેરાવશો, ફોટા પડશે, બધું થશે, પણ ઘરની માને 50 રૂપિયાની સાડી માટે પણ જો ભીખ માગવી પડતી હોય, એનાથી જગદંબા રાજી નથી થતી સાહેબ. હા, શ્રીનાથજીને 56 ભોગ ધરાવો અને માને બાજુમાંથી ભીખ માગીને ખાવું પડે, એ જગદંબા રાજી ના થાય સાહેબ. હા, મારું ગણિત તો બધા કરતા જુદું છે સાહેબ. હું તો જીવતા માણસની સેવા કરું છું, ઠાકોરજીને વંદન કરું છું સાહેબ. હા, જે રસ્તા પર પાગલો ફરતા હોય ને, જોજો સાહેબ એને. હા, બે સાડી હોય ને, એ ડોસી રાત્રે સાડી ધોઈ નાખે ને હવાર પહેરે છે. જે બાપને લોજમાં ખાવું પડતું હોય. હા, અમારા જલારામના સૈતાબા, હા સાહેબ, વડોદરામાં એક નંબરનું અન્નક્ષેત્ર કહેવાય છે ને. અને ડોસીને મારે માનો એ સંબંધ એવો ને, મને તો ઓછું પણ અમારા મયુરને બહુ ભાંડે હતો. હા સાહેબ, વડોદરાની કેટલી હોસ્પિટલો એવી છે જ્યાં જલારામમાંથી મફત ખાવાનું જાય છે સાહેબ. અને હું તો કહું સાહેબ, જો ભગવાન આરોગતા હોત ને તો આપણે ખવડાવતા નહીં. હા, તમે જંગલમાં જાઓ એવી વ્યક્તિ છે. અને હું આ જ વસ્તુ કરું સાહેબ, તમારા જૂના કપડાં જંગલમાં લઈને જાઉં, હા, રેશનિંગનું અનાજ લઈ અને તમે જુઓ એક મૂકું જગ્યાઓ કેવી છે સાહેબ. એટલું જ નહીં, આપણી કથામાં પણ એક તત્વ એવું બેઠું છે કે એનું જીવન સાધુ જેવું છે, ભલે પેન્ટ શર્ટ પહેર્યા એને. અમારા ભરતભાઈ શાહ ભલે પેન્ટ શર્ટમાં છે પણ જીવન સાધુ જેવું છે સાહેબ. આખા ફાગણ મહિનામાં અન્નક્ષેત્ર ચલાવે છે અને ડાકોર જેટલા ચાલતા જાય ને હરિહર હરિહર હરિહર, અને જીવને પાછું ભરત જેવું એમ. તમે ગમે તેટલું બોલો સાંભળે અને પછી શાંતિથી કે સારું બાપજી સેવા હોય તો કહેજો.